કે આપણને એક રેખા AB અને રેખા CD કે જે પરસ્પર બિંદુ ઓમાં છેદે છે તેવું આપેલું છે. અહીંયા બનેલો ખૂણો BOD 40 છે અને એક કિરણ OE એવી રીતે બનાવ્યું કે જેથી AOC જે મેં ડોટ કર્યો છે અને BOE એ બે ખૂણાનો સરવાળો છે 70. તો આપણે શોધવાનું છે BOE, એટલે કે આ બાજુનો ખૂણો શોધવાનો છે અને વિપરીત COE શોધવાનો. એટલે એના માટે પહેલાં આપણે COE શોધીશું, ત્યારબાદ એને 360માંથી બાદ કરીશું એટલે આપણને મળશે વિપરીત COE. તો દોસ્તો ચલો શરૂ કરીએ. સૌથી પહેલાં રેખા ABનો ઉપરનો વિભાગ આપણે લઈ લઈએ. તો અહીંયા આપણે લખી શકીએ AOC ખૂણો AOC plus COE, COE plus BOE ખૂણો BOE. આ બધાનો સરવાળો થશે 180, કારણ કે એક જ રેખા ઉપર બનેલા છે. એ ખૂણાને તમે સરળ કોણ કહી શકો, એક જ રેખા ઉપર બનેલા ખૂણા. દોસ્તો હવે આ બેનો સરવાળો આપણને અહીંયા આપેલો છે 70. AOC અને BOE નો સરવાળો 70 આપ્યો છે. તો અહીંયા લખીશ COE બરાબર 180 માઇનસ 70, એટલે કે આ બેનો સરવાળો 70 સામેની બાજુ ગયો એટલે માઇનસ થયો. તો મને અહીંયા COE મળે છે 110. COE મળી ગયો. હવે વિપરીત COE ની વાત કરીએ તો અહીંયા લખીશું વિપરીત ખૂણો COE બરાબર 360 માઇનસ ખૂણો COE. આવું એનું નોર્મલ સૂત્ર બનાવી શકાય, 360 માઇનસ COE, 360 એમના એમ, COE મળ્યો તમને 110, તો બાદબાકી કરીશું તો 360માંથી 110 જાય તો 250. તો આપણને મળી ગયો વિપરીત COE. હજુ પણ એક પ્રશ્ન પૂછેલો છે, ખૂણો BOE શોધવાનો છે. તો અહીંયાથી તમને આ ખબર છે, આ તમે શોધી કાઢ્યો એટલે તમને આ મળશે. તો એના માટે શું કરીશું આપણે? તો આપણે લખીએ COE plus BOE plus નીચેનું BOD બરાબર 180. અગેન તમે આમાં કહી શકો સરળ કોણ, એક જ રેખા ઉપરના ખૂણા થયા, રેખા સીડી એની એક જ તરફના ખૂણા થયા. હવે COE તો તમે અહીંયા શોધી કાઢ્યો, COE 110, તો અહીંયા લખીએ છીએ 110. ત્યારબાદ BOE એટલે કે જે આપણે શોધવાનો છે તો એને લખીશું BOE, અને BOD એટલે કે આ ખૂણો 40 બરાબર 180, તો અહીંયા લખીશું BOE બરાબર 180 માઇનસ 110 વત્તા 40 150, તો અહીંયા સામે મોકલે 150. તો ખૂણો BOE બરાબર 180માંથી 150 જાય તો 30. તો BOE નું આ માપ મળ્યું છે આપણને 30, આ મળ્યું 110 અને વિપરીત એટલે કે આટલું આ મળ્યું આપણને 250.